વિદ્યાર્થી મિત્રો, આવતીકાલથી બોર્ડ એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે, તો કેટલીક વાત આપણે આ વિડીયોમાં એકચ્યુઅલી મારે તમને કરવી છે, જેથી તમારી એક્ઝામમાં હું તમને કંઈક હેલ્પફુલ રહું. જો કે તમારા માટે વિડીયોઝ બનાવ્યા નથી, પણ એનું કંઈક અલગ રીઝન છે, પણ ધ્યાનથી સમજજો આ વાત જે હું તમને કહેવા જઈ રહ્યો છું. સૌથી પહેલાં તો જો ઓલ the best exam માટે, ઓકે. ભગવાન કરે તમારા બધાના સારા ગુણ આવે અને આવશે જ, ઓકે. તો જો સૌથી પહેલાં તો લાસ્ટ હમણાં ગણતરીના કલાકો બાકી છે, આવતીકાલે તમારે એક્ઝામ આપવા જવાનું છે. તો સૌથી પહેલાં તો હમણાંથી જ જે તમારે મતલબ આટલો ટાઈમ તૈયારી કરી છે, કાલ ગુજરાતીનું પેપર છે, તો જેટલું તમે વાંચ્યું છે એટલું હવે રિવિઝન કરવાનું સ્ટાર્ટ કરી દો. દરેક પેપર આગળ એ ધ્યાનમાં લેજો કે ભાઈ 5 વાગે સાંજના એક્ઝામના આગલા દિવસના ત્યારથી તમારે રિવિઝન કરવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. જો નવું કંઈ શીખવાની મતલબ જરૂરિયાત નથી રહેતી, જેટલું તમે કર્યું છે એટલું રિવિઝન કરશો તો પણ તમે સારા ગુણ લાવી શકશો, બરાબર? કારણ કે આખું વર્ષની આ એક્ઝામ છે, છેલ્લે ગણતરીના કલાકોની કંઈ એક્ઝામ છે નહીં, રાઈટ? હા, કંઈક એકાદ ક્વેશ્ચન વાંચી લીધો, વેરી ગુડ, પણ એના લીધે સ્ટ્રેસ મગજમાં આવી જશે, રાઈટ? કે ભાઈ ચલો એક્ઝામ આપવા તમે ગયા અને ત્યાં તમારો એવો મિત્ર તમને મળી ગયો અને એમ કે ભાઈ ત્યાં વાંચ્યું, તમે કહેશો કયો પ્રશ્ન, તો કે આ. હવે આઉટ ઓફ the blue, મતલબ તમે વિચાર્યું જ ના હોય અને એવો પ્રશ્ન તમને પૂછે કે ભાઈ આ પ્રશ્ન, અને તમારું બધું જ ધ્યાન એમાં જતું રહે અને પછી જે તમે તૈયાર કરેલું છે, જે પૂછવાની શક્યતા વધારે છે, એ તમે કદાચ ત્યારે ભૂલી જશો, પણ એ પ્રશ્ન જે નથી આવડતો એને તૈયાર કરવા બેસો અને એમાં તમે તમારો ટાઈમ બગાડશો. તો એટલા માટે જ તમારે શાંતિથી જેટલું તમે વાંચ્યું છે એટલું રિવિઝન કરો, બરાબર? ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, તમે જેને પણ માનતા હોય, કે ભાઈ ના, મેં મહેનત કરી છે, મારે સારા ગુણ આવશે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો સ્ટ્રેસમાં હોઈ શકે, ભાઈ ટેન્શન આવે કે ભાઈ નર્વસ થઈ જાય કે ભાઈ શું કરવું, નથી આવડતું, આ બાકી રહી ગયું, પેલું બાકી રહી ગયું. Don't worry, જેટલો ટાઈમ તમારી જોડે હતું એટલો ટાઈમમાં તમે સારું કામ કર્યું છે એવું વિચારો, અને જેટલું તમને આવડે છે એમાંથી પેપર પણ પૂછાશે એવું વિચારીને જાઓ. પહેલાંથી સ્ટ્રેસમાં ના આવો કે નહીં કર્યું એ જ પૂછાશે, બરાબર? હવે જો કાલે એક્ઝામ આપવા જાઓ એ પહેલાં પેપર કેવી રીતે લખવું ગુજરાતીનું એના ઓલરેડી આગળ મેં વિડીયો બનાવેલા છે, બરાબર? તમને હું તો નીચે પ્લેલિસ્ટ આપી દઈશ, તમારા જે પણ પેપર હોય એ આગળ તમે જોઈ શકશો. લાસ્ટ મિનિટ ટિપ્સ એટલે છેલ્લી ગણતરીની જે મિનિટો છે એની ટિપ્સ અને કેવી રીતે પેપર લખવું વિષય વાઇઝ, બરાબર? 2021-22માં બનાવેલા છે એ તમને આપી દઈશ, હજુ પણ એ કામ કરશે, ઓકે. તો જો કાલે પેપર આપવા જાઓ એટલે ટાઈમસર પહોંચી જજો, 9:15 જેવા નીકળી જજો, મતલબ પહોંચી જજો ત્યારે, બરાબર? કારણ કે પહેલું પેપર છે, તો તમારા એક્ઝામ જે સ્કૂલ છે ત્યાં વહેલા પહોંચી જાઓ, રિસિપ્ટ ના ભૂલતા, પેન, રબર, સંચો જે જરૂરી સામાન છે એ લઈને જજો, બરાબર? હવે જ્યારે ક્લાસરૂમમાં દાખલ થાવ છો ત્યારે તમને જ્યાં સુધી પેપર ના આપે ત્યાં સુધી મનમાં સ્ટ્રેસ થાય, થોડું ટેન્શન થાય. કેટલાકને આવડતું બધું હોય પણ એક્ઝામ હોલમાં જેવા એન્ટર થાય એટલે બધું ભૂલવા લાગે. તો એના માટે શાંતિથી એક ભગવાનનું નામ લો, બરાબર? જે પણ તમને ભગવાન પ્રિય હોય, બરાબર? અને નથી કોઈ પ્રિય તો ઓમ નમઃ શિવાય બોલો શાંતિથી, બસ. ઓકે, 10 વાર 15 વાર બોલો કે ભાઈ ભગવાનમાં શ્રદ્ધા છે. જો આ તમને એમ થશે સર તમે કયા રસ્તે ઘૂસી રહ્યા છો, પણ મેઇન આ છે કે ભાઈ તમે કોઈની ઉપર શ્રદ્ધા હશે, તમને ભગવાનમાં નહીં તો કોઈ ટીચર ઉપર શ્રદ્ધા રાખો, જેથી તમને એક મનોબળ દ્રઢ થશે. તમે તમારા જાત ઉપર શ્રદ્ધા રાખો. ઓકે, શ્રદ્ધાનો વિષય છે. ઓકે, તો એનાથી ફાયદો શું થશે કે તમે તમારી જાત ઉપર તમે કોન્ફિડન્સ રહેશે, બરાબર? અને પછી જ્યારે પેપર આવશે એટલે તમારી નર્વસનેસ છે એ જતી રહેશે. અને જેવું પેપર હાથમાં આવે, પેપર ચેક કરી લો કે ભાઈ કેટલું કેટલું આવડે છે, શું આવડે છે, આખું પેપર જોઈ લેવાનું પહેલાં, બરાબર? જેવી રીતે છાપું આવે એટલે કેવું આપણે ફેરવી ફેરવીને જોઈ લઈએ, રાઈટ? એ રીતે પછી જે વિભાગ તમને સારો આવડતો હોય એ વિભાગથી સ્ટાર્ટ કરો, બરાબર? હા, ગુજરાતીમાં લેખન વિભાગથી સ્ટાર્ટ ના કરતા, કારણ કે એમાં બહુ બધું લખવાનું હોય. હવે જે ક્વેશ્ચન ના આવડતો એ ક્વેશ્ચનની જગ્યા ખાલી રાખો, બરાબર? છેલ્લે એમાં કંઈક ને કંઈક લખવાનું, પેપર કોરું મૂકીને તો નહીં, મતલબ કંઈ જ ના લખ્યું અથવા માંડ 30 ગુણનું લખ્યું એવું નહીં. બધે બધા ક્વેશ્ચન અટેન્ડ કરવાના, જે આવડે એ લખવાનું, પણ ખાલી છોડવાનું નહીં કોઈ ક્વેશ્ચન, એ યાદ રાખજો. તમને એમ થશે ખાલી છોડો ત્યારે એ વિચારજો કે તમે એક્ઝામની ફી ભરી છે, ફી વસૂલ કરવાની છે, કંઈક લખવાનું છે, બરાબર? હવે જ્યાં અંડરલાઇન કરવાની ત્યાં અંડરલાઇન, જો દરેકના વીડિયો બનેલા એમાં આપણે મતલબ પર્ટિક્યુલરલી સબ્જેક્ટ વાઇઝ વાત કરી છે, તો એ જોઈ લેજો. અને બીજું વિદ્યાર્થી મિત્રો, ખાસ જો યુટ્યુબ પર છેલ્લા સમયમાં બહુ ટાઈમ વેસ્ટ ના કરતા. આમાં તકલીફ એ થાય છે કે યુટ્યુબ પર તમે જોવા જાઓ કે ભાઈ સ્ટડી રિલેટેડ વિડીયોઝ, પણ તમે જોવા લાગો રીલ્સ એન્ડ શોર્ટ વિડીયોઝ, અથવા પછી જોવું હોય જેમ કે મતલબ તમે 1 કલાક આપતા હોય પણ એની વેલ્યુ કદાચ એટલી ના પણ હોય, તો એટલે તમારા માટે કંઈ કામનું તમને લાગતું તો જુઓ, નો ડાઉટ, પણ એનો ફિક્સ ટાઈમ રાખો કે ભાઈ 1-1.5 કલાક હું મારે જે જોવું છે જોઈ લઉં, બરાબર? બાકી કે છેલ્લા ટાઈમે એવું કોઈ મેજિક નથી થવાનું, મેજિક તમારે જાતે કરવું પડશે અને પેપરમાં, બરાબર? તો એટલા માટે જાતે બધું રિવિઝન કરી લેજો અને સારી રીતે એક્ઝામ આપજો ટેન્શન લીધા વગર. અને ટેન્શન આવે કે ભાઈ ચલો એમ થાય કે પેપર ખરાબ ગયું છે એકદમ, તો ભગવાનનું નામ લેજો, બરાબર? કે ભાઈ જે થશે સારા માટે થશે, બરાબર? તો ઓલ the best exam માટે. ફરી મળીએ નેક્સ્ટ સ્ટુડિયોમાં.